તો આપ સૌનું આપણા નવા બ્લોગમાં સ્વાગત છે. અને આપણે ટિફિન બની ગયું છે. જો કે ટિફિન બનીને ભરાય હોય છે ગયું છે, નાસ્તા પાણી કરી લીધા, ના ના ભરે છે હજી. જોઈ શકો છો, ટિફિન ભરવાનું ચાલુ છે. એ શું કરશો? શેનું શાક બનાવ્યું? રીંગણાનું શાક બનાવ્યું છે. અને આપણે જતા સમેટીએ રેશન લેવા, તો જો કે શું શું મળ્યું છે? ખાંડ મળી છે, પછી જોઈ શકો છો તમે છેણા મેળા અને તુરની ડાળ મળી, મસ્તીની છે હોય લાખલે. હા, એક કિલો, એક દોઢ કિલો તુરની ડાળ છે.
ઓળખ નહીં પડી છે.
પછી આમાં કંઈક બધું લઈને તો આવ્યા છે લબાસો જાજો, ઘઉં, ચોખા અને બાજરો. તો આપણે આ બધું રાશનિંગ લઈ આવ્યા છે ઈ મફતનું, મફતનું એટલે એકસો ને છ રૂપિયા દીધા છે અને
સરકારની તરફથી આવે.
સરકારની તરફથી આવે છે. હાલ્યો કાર્ડ મેં કીધું હાશમીન, અને મારું ટિફિન લાવો એટલે અમે જઈએ હવે કામે. હાલો તો આપણે જઈએ છીએ કામે. તો આપણે કામેથી આવ્યા ઘરે, એટલે ઘરે આવ્યા તો વરુણભાઈ ને ફોન ફોન કરે છે. અમારે ઈશાની બેન ફોન લઈને બેઠી ગયા છે અને આપણું આફતમાં પડી કોઈ જો અહીંયા ફોન લઈને જોવે છે કે રાંધે છે, મને તો કઈ ખબર જ નથી પડતી. આ છે ને ફોન જોવે છે કે રાંધે છે, તો ટીવી ચાલુ, ટીવી જોવે, ફોન જોવે, રાંધે.
એટલું કામ કરું,
અને આપણો તો આ હાવ બગડી ગયેલો છે.
એટલું ત્રણ ત્રણ કામ એ તારે કરું.
શું છે રસોઈમાં, શું બને?
દાળ ભાત.
દાળ ભાત એટલે પાપડ બાપડ નીકળ્યા, દાળ ભાત નો ભાવે.
તો લઈ આવાય ગામમાંથી, લઈ આવો જાવ જાવ બતાવ જલ્દી.
એમ ન હાલે, કે કંઈક તો જોઈએ ને.
હા તો લઈ આવો ને.
અરુણભાઈ તું દાળ લેવા. હાલો તો આપણે પાણી ગરમ થઈ ગયું છે, બોકરું ભરીને ગેસમાં મેકી દીધું, પાણી ગરમ થઈ ગયું છે. તો આપણે જઈ નાવા, વરુણભાઈ ને ફોન આપી દઈએ છીએ.